આજે જો સવારમાં વહેલા અહીંયા ઉતર્યા હતા આઠ વાગે, આઠ સવા આઠે. તો આજે પણ જો મોટરનું તે કામ હતું, કેમ કે પહેલાં જે સોલાર લાવ્યા ને એનાથી હાલતી નહોતી કંઈ. તો પછી પાણી તો સારું કાઢ્યું હતું, પણ સોલારમાં કંઈક વાંધો હતો એટલે પછી બદલાવવું પડ્યું. તો એના માટે છે ને અમે એક બેટરી લાવેલા છીએ. તો બેટરીથી હવે જોઈએ કેવું મોટરમાં પાણી નીકળે. અને બેટરીથી અને બીજી તે નાની સોલાર અને નાનો પંપ આવે ને એ લાવ્યા, તો એનાથી એમ તો થોડું થોડું પાણી. તો વાંધો તો છે ને સોલારમાં જ હતો, બેટરી ઓલી પંપમાં એટલે કે આપણે મોટરમાં તો કાંઈ વાંધો નથી. પણ હવે બે વસ્તુ લેતા આવ્યા, હવે જે થાય એ થોડો ખર્ચો તો થયો આમ તેમ, કેમ કે નાની મોટર લીધી, એની પાસે નાની સોલાર લીધી અને ને બીજું જો બેટરી અત્યારે ખાલી જોવા પૂરતી લાવ્યા, એટલે કે લીધી નથી. પણ હવે એ પાછી મોટરનો ખર્ચો ને એવું થયું છે. પણ હવે જે થાય હવે જરૂર છે એમાં કંઈ હાલશે નહીં, તો બધું લઈ તો લીધું છે. અને હવે જોઈ અને તમને બતાવું કે જો આપણે બેટરી લાવ્યા ને એનાથી કેટલું પાણી કાઢે અને ઉપડે છે કે મોટર, એ તો પ્રથમ જોવાનું છે. તો હવે હાલો ને બતાવું તમને કેટલું પાણી કાઢે છે. હવે જો પહેલાં તો આપણે છે ને આજે પહેલાં મોટી મોટર જોવાનું છે કે આપણે જે મોટર મોટી છે મોટર એમાં કેટલું પાણી નીકળે. તો અત્યારે જો બેટરીથી અંકારવાની છે અને જોઈએ કે પાણી કેવી રીતનું હાલે અને કેટલી વાર આવે એ મેન તો આપણે જોવાનું છે. તો જો અત્યારે બે બેટરી છે, કારણ એ છે કે આ જૂની છે અને જોવા માટે લાવેલા છે કે કેવી રીતનું હાલે. તો નહીંતર તો એક બેટરી હાલી જાય, પણ અત્યારે જૂની છે ને તો બે લેતા આવ્યા, જેથી કરીને પાવર ઘટે નહીં મોટરને. અને જો આમાં ઉતારી અને પછી જોઈએ કે કેટલી વાર પાણી હાલે. જો ઝાઝી વાર ન હાલે તો પછી મોટી મોટર, નાની મોટી નહીં હાલે તો પછી આપણે નાની જ નાખવાની રહેશે. તો હવે જો બધું ફિટ કરીને અંદર નાખ્યું છે અને જો પાણી તો નીકળ્યું છે અને ઘણું જ આવે છે, પણ હવે પાણી ઝાઝી વાર હાલતું નથી એવું થયું છે. તો હવે જોઈએ શું કરીએ. હવે જો તમે જોયું કે પાણી તો ઘણું નીકળે છે, પણ એમાં એવું છે કે થોડીક વાર આવે, કેમ કે પાણી ઝાઝું નથી થતું ડારમાં, કેમ કે ઉપર રાખ્યો છે પાંત્રીસ ફૂટ, તો ઝાઝું કે અંદર ભરાવો ન થાય પાણીનો, એટલે થોડીક વારમાં પૂરું થઈ જાય એવું છે. તો હવે મોટી મોટર હવે રહી જશે અને જે નાની લાવેલા છે ને વાત કરીને એ હવે નાખવાની છે. તો કેમ કે એમાં ધીમું ધીમું પાણી હાલ્યા કરે અને થોડું થોડું અંદર ભરાવો થતો જાય, એટલે બેલેન્સ રહે થોડુંક, એટલે એકારે ખૂટી ન જાય અને ધીમે ધીમે હાલ્યા કરે એવી રીતનું છે.
તો હવે મોટી મોટર રહેવા દઈશું. હવે એ ભવિષ્યમાં ક્યાંક પાછો ડાર પાડશું તો ત્યાં આપણે, એટલે વિચાર તો છે જ કે બીજો પાડવાનો, પણ હમણાં નહીં હવે, તો ત્યારે એનો ઉપયોગ કરશું. અને હવે અત્યારે અહીંયા જો નાની મોટર નાખવાની છે અને એક અઢારની, હવે એ માપ કહેવાય કે એમ તો નથી ખબર, પણ એ સોલાર લાવેલા છે નાની, તો અઢારની લાવ્યા એમ કહેતા હતા, એટલે એ કંઈક માપ કહેવાતું છે એનું, તો એ નાખવાની છે. અને નાનો પંપ છે હવે એ લાવેલા છે, તો એ નાખવાનો છે, એ તમને બતાવું હમણાં. અને હજી ગયા છે, થોડુંક કામ હતું ગામમાં, તો આજ પાછા થોડુંક સણતરે અહીંયા બાકી છે ને, આમ કે થોડીક ઈંટનું, તો એ કડિયા આવે છે, તો થોડુંક કામ છે તો એ ગયા છે. અને પછી નાખે ત્યારે હું તમને બતાવું કે એમાં કેટલું પાણી નીકળે. એ તો જોયેલું જ છે, કેમ કે અમારે અહીંયા અમારા કાકાને બધાને છે એવી રીતનું, તો એમાં થોડું થોડું આમ તો પાણી કાઢે છે. આટલી એક આંગળી જેટલી આટલી ભૂંગળી આવે, એમાં થોડું થોડું પાણી નીકળે છે. તો હવે એ રાખવાની છે. તો અહીંયા થોડી વાર બેઠી, મેં કીધું ને પછી હસમુખ આવે ને પછી પાછા બધું ફિટિંગ કરે ત્યારે જઈને. તો વીડિયો કન્ટિન્યુ રહેજો, હવે બતાવું તમને હમણાં આવે એટલે.
થઈ ગયો કે જો તો.
કારીગર છે એને બધી ખબર હોય, કાભી ખબર.
બસ બસ.
આટલા બધામાં તમે જાઓ કે ફિટ કરવા
હા, કોસા કાકાને ફિટ કરેલ દે દીધું. એની બે મોટર બઘા બાબાની તેલ ઉતારે ને ફીટ.
એને? હે
જો એકલી એકલી
કારીગર હો ભાઈ,
ઘોડે બહુ ઊભા પટે.
ગાંડી એની જ મજા, એને બીજા ફાવે નહીં પાછું.
હા, જેને એ આવે.
એકલી એકલી કહાણા કરી થઈ ગયું ને.
હવે મોટર હારે અહીં નાખ દેવાનું નહીં.
આ આને કાપ્યું કેમ? આને શું કરવાનું કાપવાનું?
ત્રણ ભીડિયા, સાચી વાત છે કોને?
આને છે કેમ હોય મને નથી ખબર.
એ એક નળી અહીંયા આવશે મોટર હારે. આ આ જે મોટર છે ને પમ્પિંગ મોટર, આ રહેવા દેવા કે આ નીકળી જાય ભીખું?
હા, લાવો તો, લાવો તો બે મિનિટ.
હમ
જો આ પંપની મોટર લીધેલ છે ને એને એમથી જો
આ વાયર થઈ રહે ને ભીખું, આવા લાવ્યો હે ભીખું, આ વાયર થઈ રહે ને પતલો. હમ એને પેલા નાખી દે. આ આ નહીં ચડાવવું પડે આમાં, આ ફૂટવાલમાં જા.
ફાઇનલી જો હવે છે ને આપણે નાની મોટર અંકારવાનું એવું નક્કી કર્યું, કેમ કે પાણી થોડું થોડું કાઢતી જાય અને થોડુંક આપણે આવે તો થોડુંક પાછું અંદર ભરાવો થઈ જાય. તો પછી જો હવે નાની મોટર આમાં ફિટ કરીએ છીએ અને જો મોટર શરૂ કરી દીધી. અને અત્યારે છે ને બેટરીથી શરૂ કરી છે, કારણ કે જે સોલાર છે ને હજી બહુ તડકો નથી થયો ને એના લીધે પાવર થોડોક ઘટે છે. તો પછી જો અત્યારે તો આપણે બેટરીથી શરૂ કર્યું અને જો પાણી, જો આ નાની નળી છે ને એનાથી પાણી જે છે એ ડારમાંથી આવે છે.
હવે પાછું મારે નોકરી ચડાવવાનું.
તો જો આટલું આટલું નીકળે પાણી અને બેટરી છે એટલે થોડુંક વધારે પ્રેશરથી વધારે આવે છે, બાકી સોલારથી થોડુંક ઓછું આવે. એનાથી આમ સહેજ આમ લાગે નહીં પણ સહેજ નોર્મલ ફેર છે એટલો. અને જો હવે આપણે આમાં લેતા આવેલા હતા બધી શાકભાજી, શાકભાજી એમ કે લીલા આપણે મેથી અને ધાણા ને એવું નાખેલું છે, તો એ બધું વાવી દીધું અને પાણી શરૂ કરી દીધું છે. તો બીટ નાખ્યા, પછી મૂળા નાખ્યા છે, ગાજર નાખ્યા છે અને થોડુંક લસણ પણ નાખ્યું અને પાળી ઉપર થોડાક ચણા વેરા તો કે એ વાવેલામાં ક્યાં બેઠી હે?
પીળા. બસ ખાધું નહોતું ને કઈ બહુ.